સુરતમાં માનવ મંદિરની મુલાકાતે સહજ હોસ્પિટલના તબીબ ડોક્ટર મહેશ ભાટિયા, કટાર લેખક નટવરભાઈ ભાટિયા, ગ્રીન આર્મીના મોભી મનસુખભાઈ કાસોદરિયા પધાર્યા. સેવા માર્ગ ભક્તિ માર્ગથી પણ ઊંચો છે. રોગીઓની સેવા ગહન છે. યોગી લોકો પણ તેને પહોંચી શકતા નથી. સુરત આશીર્વાદ માનવ મંદિર મુલાકાતે માનવતાવાદી સહજ હોસ્પિટલના તબીબ ડોક્ટર મહેશ ભાટિયા, કટાર લેખક નટવર ભાટિયા, ગ્રીન આર્મીના મોભી મનસુખભાઈ કાસોદરિયા પધાર્યા હતા. સુરતના ધોરણી પારડી સ્થિત આશીર્વાદ માનવ મંદિર એટલે મનોદિવ્યાંગો માટે માનવ હૃદયમાં બંધાયેલ કીર્તિ મંદિર સમાન છે. પરસેવો જ નહીં પણ લોહી પાણી એક કરી દેતી માનવતાની મિસાલરૂપ સંસ્થાની મુલાકાતે પધારેલ ડોક્ટર મહેશ ભાટિયા, પત્રકાર નટવર ભાટિયા, સામાજિક સંસ્થાના અગ્રણી મનસુખ કાસોદરિયા આફરીન થઈ ઉઠ્યા હતા. આ દુનિયામાં માનવતા હજુ મરી પરવરી નથી. સેવાની સરવાણી વહી રહી છે. આશીર્વાદ માનવ મંદિરમાં આશ્રિત સાતસો જેટલા અતિ ગંભીર મનોદિવ્યાંગને સ્વસ્થ નિરામય કરી માનવ સમાજમાં પુનઃસ્થાપિત કરવાનું જાણે અભિયાન ચાલી રહ્યું હોય તેમ અત્યાર સુધીમાં દેશ દેશાવરમાં અનેક પ્રાંતના પચીસોથી વધુ મનોદિવ્યાંગ મહાપ્રભુને કુદરત સહજ જીવન તરફ દોરી માનવ સમાજમાં પુનઃસ્થાપિત કરી ચૂકેલ આશીર્વાદ માનવ મંદિરની અદ્ભુત વ્યવસ્થા, પરોપકારી ટ્રસ્ટીઓ, દાતા, સ્વયંસેવકો એટલે પૃથ્વી ઉપર વિહાર કરતા દેવદૂત છે. સમગ્ર સુરત શહેરમાં આજે કોઈ પણ વિસ્તારમાં જાહેર સ્થળો કે લઘર વગર કે ભિક્ષુક ઉન્મત્ત જોવા મળતા નથી એ આશીર્વાદ માનવ મંદિરને આભારી છે. રોડ રસ્તે રખડતા ભટકતા, રેલવે બસ સ્ટેન્ડ, વેરાન વગડાઓમાંથી અતિ ગંભીર રોગિષ્ટ, હિંસક તમામ વૃત્તિ ધરાવતા અતિ ગંભીર મનોદિવ્યાંગ વ્યક્તિઓને ગોતી ગોતી અને માનવ મંદિરમાં લાવી તેની સેવા સારવાર અને ઉત્તમ લાલન પાલન કરી પરિવારમાં પુનઃસ્થાપિત કરવાનો માનવતાવાદી યજ્ઞ ચલાવતી સંસ્થાનો ઉદ્દેશ્ય છે. માનવ માત્રનો ઉત્કર્ષ એ જ ઉદ્દેશ્ય સાથે ઉન્મત્ત રોગીઓની સેવા સારવાર અને વ્યવસ્થા નિહાળી અભિભૂત થતા અગ્રણીઓએ આશીર્વાદ માનવ મંદિરની મુલાકાતને તીર્થ સમાન ગણાવ્યું હતું. સ્વમાનભેર માનવ સમાજમાં પુનઃસ્થાપિત થવાની પ્રતીક્ષા કરતા સાતસો જેટલા અતિ ગંભીર મનોદિવ્યાંગ વચ્ચે કલાકો વિતાવી દરેક વિભાગો, વ્યવસ્થાઓ નિહાળી ખૂબ પ્રભાવિત થતા અગ્રણીઓના માનસ ઉપર અમીટ છાપ છોડતી માનવ સેવાની ગદગદિત થયા હતા. સેવા માર્ગ ભક્તિ માર્ગથી પણ ઊંચો છે. રોગીઓની સેવા ખૂબ જ ગહન છે. યોગી લોકો પણ તેને પહોંચી શકતા નથી. આશીર્વાદ માનવ મંદિરની મુલાકાતને તીર્થ સ્થળ ગણાવી ખૂબ રાજીપો વ્યક્ત કર્યો હતો.
નમસ્કાર સેવા સાથીઓ, તારીખ દસ ચાર બે હજાર પચીસ માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટમાં આમ તો દસ વાગ્યાના મનુભાઈ અને ત્યારબાદ મનસુખભાઈ ભાટિયા સાહેબ અને આ ડૉક્ટર સાહેબ પણ આજે આવ્યા છે સંસ્થાની મુલાકાતે. આમ તો બીજી પણ સંસ્થાની મુલાકાત લીધી, તો આજે ભાટિયા સાહેબ, ડૉક્ટર નટુ, અરે ડૉક્ટર સાહેબ તેમજ ભાટિયા સાહેબ એમને આપીએ એના શબ્દોમાં નટુભાઈ તમને જે સંસ્થા વિશે અને તમારા વિશે બે શબ્દ જે કંઈ યોગ્ય લાગે તે.
શબ્દોની ધ્વનિ કરતા કર્મોની ધ્વનિ વિશેષ હોય છે. માનવ મંદિર, આશીર્વાદ માનવ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટીઓ અને દાતાઓની જે કર્મની ધ્વનિ છે એ ખરેખર ઈશ્વરના દરબાર સુધી ચોક્કસ પહોંચે છે. કારણ કે અહીંયા અમે આશીર્વાદ માનવ મંદિરમાં જોયું, માનવને જ માધવ માની અને માનવ સેવા એ જ માધવ સેવાને મૂર્તિ મંત્ર બનાવીને જે સેવા કરે છે, ખરેખર આ સેવા પૃથ્વી પર ઈશ્વરે મોકલેલા દેવદૂત સિવાય શક્ય નથી. નરેશભાઈ જયરામ ભગત સહિત અહીંયા સમગ્ર નાના મોટા ટ્રસ્ટીઓ પરોક્ષ કે પ્રત્યક્ષ જે અહીંયા નાની મોટી સેવા કરે છે એ ખરેખર ઈશ્વરના મોકલેલા પૃથ્વી પર વિહાર કરતા દેવદૂત છે. આ આશ્રમની અંદર આવ્યા પછી એક ચોક્કસ અંતરાત્માને આનંદ થયો છે અને અહીંયા ચોક્કસ પ્રકારની ઉર્જાનો ભાસ થયો છે. ઈશ્વરની સ્વયં હાજરીનો અહેસાસ કરાવતી જગ્યા હોય તો સુરતની અંદર કામરેજ ધોરણ પારડી સ્થિત આશીર્વાદ માનવ સેવા ટ્રસ્ટ સંચાલિત આશીર્વાદ માનવ મંદિરની સેવા ખરેખર ખૂબ જ અંતરાત્માને આનંદ કરનારી છે. ઈશ્વરના કોઈ પણ તમે ડુંગરાવાળીને પૂંજો કરતા ઉમરાવાળીને પૂંજો તો ડુંગરાવાળી ચોક્કસ રાજી થાય. તે યુક્તિએ દેશાટન કરો, પ્રવાસ કરો, યાત્રા કરો, જે કાંઈ કરો એ પણ અહીંયા આવ્યા પછી તમે ચોક્કસ ઈશ્વરના દરબારમાં આવ્યા.